vadodara રેલવે સ્ટેશનના પંડ્યા બ્રિજ પાસેની એક ઘટના સામે આવી છે. પંડ્યા બ્રિજ પાસેથી પસાર થઈ રહેલી ઓઇલ ટેન્ક ભરેલ ટ્રેન પર બેસેલ યુવક આગમાં ભડથું થયો. ચોવીસ હજાર વોલ્ટના વીજ સપ્લાય વાયરને અડી જતા યુવક ધડાકા સાથે આગમાં ભડથું થયો હતો. વડોદરા રેલવે સ્ટેશનના પંડ્યા બ્રિજ પાસેની ઘટના સામે આવી છે. સાબરમતીથી ઉધના જઈ રહેલી નીલમ ઈયુએલડી નામના ઓઇલ ટેન્ક ભરેલ ટ્રેન પરની ઘટના સામે આવી છે. પંડ્યા બ્રિજ પાસેથી પસાર થઈ રહેલી ઓઇલ ટેન્ક ભરેલ ટ્રેન પર બેસેલ યુવક ભડતું થયો. ચોવીસ હજાર વોલ્ટના વીજ સપ્લાય વાયરને અડી જતા યુવક ધડાકા સાથે આગમાં ભડતું થયો હતો. યુવક આગમાં સળગી જતા ટ્રેનના ઓઇલ ટેન્કને આગ લાગી હતી. ટ્રેનના ચાલકે સમય સૂચકતા વાપરી ટ્રેન થોભાવી દીધી હતી. આ અંગેની જાણ રેલવેના ઉચ્ચ અધિકારી તેમજ વડોદરા ફાયર બ્રિગેડને કરતા ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. પાણીનો મારો ચલાવીને આગને બુઝાવી દીધી હતી. ઓઇલ ટેન્ક ભરેલ ટ્રેનને ઉધના રવાના કરાઈ છે. રેલવે પોલીસે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સયાજી હોસ્પિટલ મોકલી અપાયો છે. વડોદરા રેલવે પોલીસે વધુ તપાસ હાથ ધરી.